મણીલક્ષ્મી જૈન તીર્થનાર ખાતે યોજાયેલ બીઆરસી યુઆરસી કો-ઓર્ડિનેટર્સ માટેની 2 દિવસીય કાર્યશાળામાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિ. આણંદ જિલ્લામાં પેટલાદ તાલુકાના માણેજ મુકામેના મણીલક્ષ્મી જૈન તીર્થ ખાતે સમગ્ર રાજ્યના બીઆરસી યુઆરસી કો-ઓર્ડિનેટર્સ માટે સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, ગાંધીનગર દ્વારા આયોજિત 2 દિવસીય કાર્યશાળા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ કાર્યશાળામાં સમગ્ર રાજ્યમાંથી 300થી વધુ બીઆરસી તથા યુઆરસી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાના અધ્યક્ષપદેથી શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે સરસ્વતીના ઉપાસક એવા શિક્ષકોને આહ્વાન કર્યું હતું. સમયદાન અને શ્રમદાન કરીને પણ આગામી પેઢીને ઉજળી બનાવવા માટે શિક્ષકોએ સંકલ્પબદ્ધ બનવું જોઈએ. આ ઉપરાંત સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીએ સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત કરી હતી, જેનો વ્યાપ વધારીને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર શિક્ષા અભિયાનનો નવરત આયામ પ્રસ્થાપિત કર્યો છે.